2022માં સરકારી નોકરી આપવા બાબતે લાખો રૂપિયાની છેતરપિંડી કર્યા હોવાની ભરતનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે ફરિયાદના આધારે ત્રણ પૈકીના એક આરોપીને ભરતનગર પોલીસે ઝડપી લીધો. વર્ષ 2022માં નિકુંજભાઈ ચિત્તરભાઈ જાંબુચાને સરકારી નોકરી આપવા માટે મુકેશભાઈ હકાભાઈ બાવાજી, અનિલભાઈ ચુનીલાલ દોશી અને એક શ્રીકાંતભાઈ પાસવાન દ્વારા લાખો રૂપિયાની છેતરપિંડી કરી હોવાની ભરતનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે ફરિયાદના આધારે ભરતનગર પોલીસે મુકેશભાઈ હકાભાઈ બાવાજીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
નથી કોઈ કેસ કરેલો, બધા લિસ્ટમાં.
ચહેરા વિશે પટિયા કાઢી વધારે.